તમે એટલે ગામડાવાળાને હેરાન કરવાના? પેલા મોરબી સિટી સુધારવાની વાત છે, પછી ગામડે જવાની વાત છે. તમે ગામડેથી ચાલુ કરો છો.
ગામડામાં હું તમને કહું છું કે મંજૂરીમાં કોઈ જરૂરત નથી.
તમે શું કરવા આટલી બધી જીદ કરો છો? અમે 14 જણા ભાજપ વાળા છીએ, અમે વિરોધ કરીએ છીએ.
મેં જીદ નથી કરી.
કોંગ્રેસ તો તમને કોના ઉપર પત્ર દેવાનું કીધું તો ઉપરથી આદેશ છે, મને કયો.
મેં જીદ નથી
અમે બધા ભેગા થઈને ઉપર જાય.
મારે
ગામડાવાળાને, ખેડૂતોને ખબર પડે કે આવી અરજી કરવાની, તલાટીમાં મંજૂરી લેવી, ડીડીઓની મંજૂરી લેવાની.
જેને આપવાની છે એના માટે મારે કોઈને પૂછવાની જરૂર નથી.
પૂછવાની જરૂર નથી તો તમે આ હાલકનું ખાયલું એની વાત છે આ કે આ તમે કાઢો, ગામડે નથી જવાતું.
સાહેબ,
જોઈએ એમ કે હું હેરાન નથી થતો ને પ્રૂફ રજૂ કરશે તો હું રાજકારણ મૂકી દઉં કે તમારી નોકરી મૂકી દઉં.
જો હેરાન થાય છે. ભાઈ, પોતાની ભૂલના કારણે હેરાન થતા હોય તો હેરાન થતી નથી.
તો એટલે જ હું તો જે માણસે સાહેબ પરિપત્ર પેલા બાંધકામ ચાલુ કર્યું છે.
મંજૂરી મળવા પર જો, મંજૂરી મળવા પાત્ર હોય ને મંજૂરી નથી મળી તો માનો કે એ હેરાન થાય છે.
પણ હું એટલું કહું છું, તમારા પરિપત્ર પેલા સાહેબ બાંધકામ ચાલુ થયું છે, તો હવે શું કરવાનું એને?
મંજૂરી મળવા
અજયભાઈ,
મંજૂરી મળવા પાત્ર નથી અને મંજૂરી નથી મળતી તો એ વહીવટી તંત્રના કારણે નહીં, એ વ્યક્તિના કારણે હેરાન થાય છે.
ગામડે જવાતું નથી, તમે ગામડે એકવાર જાવ તો ખરા.
સાહેબ.
નાના માણસો હેરાન થાય કાકા.
બાંધકામો થાય છે એ આ વહીવટી પરિપત્રની સૂચનાઓનું પાલન નથી થતું એના કારણે થાય છે. હું તમને એવી 50 મંજૂરી બતાવું કે જેમાં ફક્ત ને ફક્ત સરપંચની સહી છે, કોઈ તલાટીની સહી નથી, કોઈ ઠરાવ નથી. 50 મંજૂરી એવી બતાવું.
ઓકે સાહેબ, અમે એમાં તમારી સાથે છે.
શું આપણે આવા તત્વોને સપોર્ટ કરવાનો છે?
નહીં સાહેબ, હવે એક મિનિટ.
આપણે
આજે બપોર પછી તમે મને કીધું, બપોર પછી હું તમને એક્ઝામ્પલ આપું.
મારી વાત સાંભળો, આપણે આવા તત્વોને સપોર્ટ કરવાનો છે?
ના ના ના, જરાય નહીં.
આજે અખિલ ભારતીય પંચાયત પરિષદની નોટિસ પ્રમુખશ્રીને મળી છે. પ્રમુખશ્રી એનો જવાબ કરવાનો છે. આનો જવાબ આપણી કોઈની પાસે છે?
એ તેમ છતાં સાહેબ, તમે આટલું બધું વિચારો છો ને.
સાંભળો, સાંભળો, મને હું પૂછું એનો જવાબ આપો મને. આવી નોટિસ મારા પ્રમુખશ્રીને મળે એ મને પોસાય નહીં. એ વહીવટી તંત્રના વડા તરીકે મારી જવાબદારી છે.
એ વસ્તુ ના વસ્તુ સાહેબ બાકી અલગ છે. જે મેં મુદ્દો ગામડાનો પ્રશ્ન છે.
બિલકુલ. આના અનુસંધાનમાં જ આ પરિપત્ર થયો છે.
ના ના સાહેબ, તો આખા ગુજરાતમાં ક્યાંય પરિપત્ર આવો નથી થયો સાહેબ.
પણ બધા ગુજરાતમાં ઓલરેડી પાલન થાય છે, પરિપત્ર કરવાની જરૂર જ નથી.
તો આજે તો હવે તમે એમ કહો છો ને, આ મીડિયાની સાક્ષી હું તમને કહું, બપોર પછી હું તમને એક એક્ઝામ્પલ સભામાં કે છેલ્લા એક મહિનાથી આ ગામડેથી, એમાંય મારો ખાસ જેતપર વિસ્તાર, જેતપર સીટનો તમામ વિસ્તારમાં જો કે આ પ્રોબ્લેમ છે કે તમારા દ્વારા જે ડીડીઓસી દ્વારા જે પરિપત્ર જાહેર થયો છે, ગામડે કાંઈ બાંધકામની મંજૂરી લેવી હોય તો સક્ષમ અધિકારીની મંજૂરી લેવી પડે.
અજયભાઈ,
એટલે ગામડેથી અમે તો ડાઉન ટુ અર્થ નેતા છીએ. ચૂંટણી આવે છે, અમારે કયા મોટે ગામમાં જવું? અને આ પરિપત્ર ગુજરાત રાજ્યમાં એકેય જિલ્લા પંચાયતમાં નથી. પ્રમુખશ્રી આજ તમને ખબર છે, ઉપપ્રમુખને ખબર છે અને ખાસ તો ડીડીઓ સાહેબ તમને તમારી સાઇનથી આ પરિપત્ર આજે મંજૂર થયો છે કે તમે કર્યો છે, તો આનું કારણ શું?
ગામડે ગામડે ભાગલા પડાવવાના, ગામડે ગામડે માથાકૂટ કરાવવાની. આજે સત્તા પક્ષમાંથી મારા પ્રશ્નનો પ્રશ્ન ઉપાડવો પડે છે, ખરેખર મને શરમ થાય. ખરેખર એક આ વિચારવા જેવી બાબત છે. તમે આ શા માટે આવું ડિસિઝન લીધું સાહેબ?
હું જવાબ
જી સાહેબ આપો.
જો અરે તો એમ ચાલો, હા બિલકુલ ખોટો છે.
છે સાહેબ, ક્યાંથી ખોટો છે? આ ગામડાવાળો વિષય ખોટો છે કેવી રીતે સાહેબ?
હું તમને કહું, કોઈની પણ જેની મંજૂરી મળવા પાત્ર છે, સાંભળો ને, પણ અત્યાર સુધી ચાલતું હતું એટલે હું એવું નથી કહેતું કે હવે ચાલવું જોઈએ.
તો આટલા દી તો હાલતું હતું જ. હા,
જે સાચી મંજૂરી છે એ 72 કલાકની અંદર એ એન્જિનિયર સહી સિક્કા ન કરી આપે તો તમારે મારી પાસે લઈને આપવાનું. 72 કલાકની અંદર એ મંજૂરી મળી જશે, એની જવાબદારી મારી છે.
મને સાહેબ એટલી ખબર પડે છે કે આમાં નાના માણસો હેરાન થશે અને ભ્રષ્ટાચાર થશે.
નહીં, તમને બધી ખબર પડવી જોઈએ, તમને બધી ખબર પડવી જોઈએ.
અમને બધી ખબર પડે એટલે સાહેબ આ પ્રશ્ન ઉઠાવ્યો છે, ખોટું સહન નથી થતું એટલા માટે.
તમને એટલી ઓછી ખબર નહીં પડવી જોઈએ કે જે ગેરકાયદેસર કરે છે તો એ ચાલવું જોઈએ, એ પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ.
સાહેબ ગામડાના 90% છે, શું બધા પાડવા જશું? શું હાલત થશે ખેડૂતોની?
ગામડાના ઘરને કોઈને જો પાડવાનું છે, કોઈનું પાડ્યું, કોઈનું પાડ્યું, કોઈનું પાડ્યું નહીં પડે, બિલકુલ નહીં પડે, બિલકુલ નહીં પડે.
શું હાલત થશે? આજે મારું ઘર વાઘપરમાં જોવા જઈએ તો સાહેબ આટલું બારું નીકળશે. તો આજે નહીં તો કાલે શું થશે સાહેબ? જેને નવું બનાવવું છે એનું શું થશે? આ જેતપર રોડ ઉપર જેને ફેક્ટરી, નાની નાની
બીજો આનાથી
150 ચોરસ મીટર,
ફેક્ટરી બનાવી હતી એના મકાનો પડશે, શું થશે એનું?
ગામડામાં જઈને વિવાદ થશે.
125 ચોરસ મીટર, 125 ચોરસ મીટરની મંજૂરી
ગામડાની અંદર મંજૂરી મુજબ નહીં હોય તો એને વારે જંતીભાઈનો વિરોધ છે તો હું વિરોધ કરીશ અને ગામમાં જઈને એકાબીજાના ખોટા ઘર્ષણ થશે.
ભાઈ મેં ઠરાવ મૂક્યો છે, બરાબર?
હા, એને અમારી ટેકો છે ભાઈ, ટેકો.
મેં ઠરાવ મૂક્યો છે રદ કરવાનો, જેને સપોર્ટ કરવો એ કરજો, બાકી પ્રશ્ન
અજયભાઈ, એક મિનિટ સાહેબ.
125 આપણી બધાની છે, મારી નથી, મારી એકલાની નથી, આપણી બધાની છે. તમે સરકારનો એક ભાગ છો, તમે સરકારનો એક ભાગ છો. સરકારે જે વહીવટી સૂચનાઓ આપી છે એ તમામ વહીવટી સૂચનાઓનું પાલન કરાવવાનું એ જિલ્લા પંચાયતના પ્રમુખની, ઉપપ્રમુખની એની ફરજમાં આવે છે.
ખેડૂત લેવલે સાહેબ પાલન ના થાય નાની નાની બાબત. ના ના, ખેડૂત બાબતે ના થાય સાહેબ, પરિપત્ર
તો સાંભળો, હા સાંભળો, હા
સાહેબ, એક મિનિટ
એવા પરિપત્ર ક્યાં કાઢવાની જરૂર છે?
સાંભળો, સાંભળો. આ અખિલ ભારતીય પંચાયત પરિષદ આ કોન્સ્ટિટ્યુશનલ બોડી છે, આ કોન્સ્ટિટ્યુશનલ બોડી છે.
સાહેબ, આ પંચાયતના 104ની કલમ મુજબ બરોબર છે.
ક્યાંય આખા ગુજરાતમાં વિરોધ નથી, મોરબીમાં જ છે સાહેબ.
તમારા પંચાયતના, અરે સાંભળો તો ખરા જેપી, સાંભળો તો ખરા.
અને મોરબીનું બિલ્ડર એસોસિએશન આપની પાસે આવ્યું હતું સાહેબ.
સાંભળી લ્યો ભાઈ, સાહેબને સાંભળી લ્યો.
સાંભળે સાંભળો.
હા તો સરપંચ જ આ મંજૂરી તો આપશે, મંજૂરી તો સરપંચ, તમે બધા મંજૂરી આપવાના અધિકાર આપણે લઈ નથી લીધા.
તો સક્ષમ અધિકારી ક્યાં આવે?
મંજૂરી ફક્ત ને ફક્ત સરપંચે જ આપવાની છે, સરપંચ જ મંજૂરી આપે છે.
સાહેબ છતાં ગામડેથી આટલો બધો વિરોધ કે મને મેં પરિપત્ર રદ કરવાનો ઠરાવ આપણને આપી દીધો છે. અને ચોવીએ ચોવી કદાચ કોંગ્રેસના હોય કે ભાજપના હોય,
પણ આમાંથી
ના ના, આમાં પૂરો ટેકો,
બધાને ફોન આવતા હશે.
આ પૂરું
એનું કારણ છે સત્તા પક્ષમાંથી હું આ પ્રશ્ન ઉપાડું છું એટલે ખરેખર એક વિચારવા જેવી બાબત.
પૂરો ટેકો તમતારે આપણો. એમાં બધાયની હેરાનગતિ જ છે ભાઈ,
હા, ના
અને સાહેબ બીજું તો ગુજરાતમાં આટલી જિલ્લા પંચાયત છે, કોઈ ડીડીઓના વિચાર ના આવ્યો?
ગામડે ગામડે હેરાનગતિ છે.
દરેક જિલ્લા પંચાયતમાં અમલી છે.
ના સાહેબ, આ નથી.
દરેક તમે
મને એક પરિપત્ર આપો તમારા જેવો.
મને એક પણ જિલ્લા પંચાયતમાં સરકારી ઇજનેરના સહી સિક્કા વગરના પ્લાન કોઈએ પાસ કર્યા હોય તો મને બતાવજો.
તમે સાહેબ ગામડે જાઓ તો ખબર પડે, જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, ગામડે નહીં જઈએ કે અમે.
પણ તમે મને બતાવો ને, તમે મને જો
બીજા નંબરમાં સાહેબ આ એક ભ્રષ્ટાચારનું ખાનું ખુલ્લું છે, કાઠિયાવાડી ભાષામાં તમને કહું.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું તમને કહું છું, હું તમને કહું છું કે
110% સાહેબ ખેડૂતો હેરાન થશે,
ભણેલા
કોઈ પણ, હું તમને કહું છું કે સાંભળો મને,
ગામડાની પબ્લિક હેરાન થશે આમાં. અને ખરેખર અમારે ભાજપમાંથી મારે ક્યાંથી સાંભળે સાહેબ? છેલ્લા એક મહિનાથી આ બધા સભ્યો ભેગા થાય છે, કોઈ બોલી નહોતા શકતા. ત્યારે આજ મારે બોલવું પડ્યું છે.
ઇન્જિનિયરની સહી છે એ સરકારના જે માન્ય સરકાર છે, સરકારી ઇન્જિનિયરની કોઈ સહી સાહેબ આમાં નથી.
બંનેની સહી આવે છે.
જે તે લાયસન્સ ધારક ઇન્જિનિયર છે સાહેબ, એની વેલિડ ગણાય છે સાહેબ.
બંનેની સહી આવે હું તમને કહું છું,
અને આવી મંજૂરી લઈને ડીડીઓને પૂછું, સરપંચને પૂછું, ગામડે શું ભાગલા પડવા, ગામડે બજાવવા છે બધા ખેડૂતોને સાહેબ?
સાંભળો,
ગામડે તમે આજ હાલો આપણે બપોરે તમારી ગાડીમાં, તમારી ગાડીમાં સાહેબ.
થયું છે.
હું તમને સાહેબ ડાઉન ટુ અર્થ વાત કરું છું, તમે મારી ગાડીમાં બેસી જાઓ. આજ ગામડે તમે કયો એ મોરબી તાલુકાના ગમે એ તાલુકાના ગામડે જાય, અંદરો અંદર ભાગલા પડશે. 302, 300
સરકારે જે નિયમો કર્યા છે, સરકારે જે નિયમો કર્યા છે એ નિયમોનું પાલન.